હવે પાકિસ્તાનના રાજકારણમાં આતંકવાદીઓ સત્તાવાર રીતે એન્ટ્રી કરી રહ્યા છે. મુંબઈના 26/11ના આતંકવાદી હુમલાના માસ્ટરમાઇન્ડ હાફિઝ સઈદના નવા રાજકીય સંગઠને પાકિસ્તાનમાં 8 ફેબ્રુઆરી યોજાનારી સામાન્ય ચૂંટણીમાં ઝંપલાવવાનું એલાન કર્યું છે. હાફિઝની પાર્ટી મોટાભાગની બેઠકો પર ઉમેદવારો ઉભા કરશે, જેમાં હાફિઝના પુત્ર તલ્હા સઈદનું નામ પણ સામેલ છે.
મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ હાફિઝ સઈદનો પુત્ર તલહા સઈદ પાકિસ્તાનમાં સાંસદ બની શકે છે. પાકિસ્તાની અખબાર ધ ડોનના અહેવાલ પ્રમાણે તલહા સઈદ લાહોરની NA 127 seat ઉપરથી ચૂંટણી લડી રહ્યો છે અને તેના માટે તેણે નોમિનેશન ફાઇલ કર્યું છે. રિપોર્ટ પ્રમાણે તલહા પાકિસ્તાન મરકીઝ મુસ્લિમ લીગ PMMLની ટિકિટ ઉપર ચૂંટણી લડી રહ્યો છે. એવું માનવામાં આવે છે કે આ પાર્ટીમાં તમામ ફંડિંગ હાફિઝ સઈદના અજાણ્યા સ્ત્રોતમાંથી મળે છે. નવાઈની વાત તો એ છે કે પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફની પાર્ટીનું નામ પણ શહીદની પાર્ટી જેવું જ છે. નવાઝની પાર્ટીનું નામ PMMLN છે. પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી 8 ફેબ્રુઆરી 2024ના રોજ યોજાશે. હાફિઝ સઈદ હાલ જેલમાં છે. જો કે ઘણા મીડિયા રિપોર્ટ્સ અને પાકિસ્તાની પત્રકારોએ પણ ખુલાસો કર્યો છે કે સઈદ જેલમાં નથી, પરંતુ તેના ઘરે છે. એકવાર તેમના ઘરની બહાર હુમલો થયો હતો. આ બાબતે હજુ તપાસ ચાલી રહી છે અને 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. તલા સઈદ જે પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યો છે તે PMML પાર્ટીના પ્રમુખ ખાલિદ મસૂદ સિંધુ છે અને તેમની પાર્ટી 130 સીટ ઉપર ચૂંટણી લડી રહી છે. તલાની પાર્ટી ચૂંટણી ચિહ્ન ખુરશી છે. તલા પોતાની મીટિંગમાં ભારત, ઇઝરાયલ, અમેરિકા અને પશ્ચિમી દેશો સામે જેહાદની ધમકી આપતો રહ્યો છે. Bureau report.